સુરતની પાવરલુમ ઇન્ડસ્ટ્રીને બાનમાં લેવા અસામાજિક તત્વોની લુખ્ખાગીરી સામે આવી છે તેમણે યુનિટ બંધ કરાવવા ઓડિયા ભાષામાં કારીગરોને ધમકાવ્યા હતા અને બળજબરીપૂર્વક યુનિટ બંધ કરાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે અસામાજિક તત્વો પોતાનું વર્ચસ્વ અને ધાક જમાવવા માટે સોશિયલ મીડિયા ઉપર ધમકીભર્યા પોસ્ટરો વાયરલ કરી રહ્યા છે સૌથી ગંભીર બાબત એ છે કે જ્યાં સૌથી વધુ ઓરિસ્સાના કારીગરો કામ કરે છે આ વિસ્તારોમાં ઓરિસ્સા ભાષામાં મર્ડરની ધમકીઓ આપવામાં આવી રહી છે હાલમાં સુરત સાયણ ઓલપાડ રોડ પર આવેલી રાધે ઇન્ડસ્ટ્રીઝ ભૂમિ ઇન્ડસ્ટ્રીઝ તેમજ એસએલ ઇન્ડસ્ટ્રીઝ સહિત પચીસ ત્રીસ જેટલી યુનિટોને આ અસામાજિક તત્વોએ બાનમાં લીધી છે આ તત્વો યુનિટોની બહાર પહોંચીને કામકાજ બંધ કરવા માટે સીધું જ દબાણ કર્યું હતું યુનિટની બહાર કેટલાક અસામાજિક તત્વો પહોંચી જાય છે અને યુનિટ બંધ કરાવવા માટે દબાણ કરે છે તે તમામ દ્રશ્યો સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટપણે કેદ થયા છે સુરત વીવર્સ એસોસિએશનના અગ્રણી વિજય માંગુકિયાએ જણાવ્યું હતું કે દિવાળીનું વેકેશન પૂરું થતાં જ અસામાજિક તત્વો અને લુખ્ખાઓ સક્રિય થઈ જતા હોય છે અને ઉદ્યોગને બાનમાં લેવાનો પ્રયાસ કરે છે તેમણે વધુમાં ઉમેર્યું હતું કે આ તત્વો ઓડિયા ભાષામાં સોશિયલ મીડિયા થકી ધમકી આપી રહ્યા છે જેથી કામદારો ડરના કારણે નોકરી ઉપર ન આવે ધમકીઓમાં માત્ર હાથ પગ ભાંગી દેવાની જ નહીં પરંતુ મર્ડર કરી દેવાની પણ ધમકી આપવામાં આવી રહી છે વધુમાં તેઓએ જણાવ્યું હતું કે પોસ્ટર વિવિધ જગ્યાએ લગાડવામાં આવી રહ્યા છે અને ત્યારબાદ યુનિટો ઉપર જઈને કામ કરવાથી રોકી પણ રહ્યા છે વિવિંગ ઉદ્યોગ ઉપર પડી રહેલી આ સીધી જ અસરને ધ્યાનમાં રાખીને સુરત વિવર્સ એસોસિએશન દ્વારા કાયમી ઉકેલ લાવવા માટે પોલીસ તંત્ર પાસે માંગણી કરવામાં આવી છે એસોસિએશન તમામ સીસીટીવી ફૂટેજ પુરા તરીકે પોલીસને આપવા જઈ રહ્યું છે આ ઉપરાંત આ સમગ્ર મામલે ગુજરાતના નાયબ મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને પણ રજૂઆત કરવામાં આવશે

એ લુખાઓને કાયમી માટે આ પ્રશ્ન હલ કરવા માટે અને પોલીસ તંત્ર પાસે મદદ માંગી છે અને આવતીકાલે હર્ષભાઈ સંઘવી કે રાજ્યના ગૃહમંત્રી છે સાથે સાથે રાજ્યના ઉપમુખ્યમંત્રી છે ત્યારે અમને પણ અમે આવતીકાલે રજૂઆત કરવાના છીએ કે સાહેબ આ દર વર્ષે જે લુખાઓ આખી ઇન્ડસ્ટ્રીઝને બાનમાં લે છે જે લુખાઓ જે કામદારોને કામ કરવું છે ને રોકવાનો પ્રયાસ કરે છે જે લુખાઓ માત્ર હાથ હાથપગ ભાંગી નાખવાનું નહીં પરંતુ જો કામ પર જશો તો તમારું મર્ડર કરી દેવામાં આવશે મારી નાખવાનું આવશે એવા પોસ્ટરો સોશિયલ મીડિયામાં અને વિવિધ જગ્યાઓ લગાવવાનું જે કામ કરી રહ્યા છે આવા લુખાઓને જે લુખાઓ કારખાનામાં જઈ અને કારખાનાઓ પાવર હાઉસની ફેક્ટરીઓ જે બંધ કરવાનું કામ કરી રહ્યા છે આવા લુખાઓને કાયમી માટે ડામવામાં આવે ને એને પકડીને એની બરાબર સરભરા કરવા